મળતી માહિતી અનુસાર Ankleshwar BDivisionPolice મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયાએ તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા પોલીસ સ્ટાફને સૂચના આપી હતી. જે અનુસંધાને એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ સહિતના સ્ટાફ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી આઝાદ શટરમાં દુકાનમાંથી બે આરોપીઓને મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી વેચાણ કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એચપી કંપનીના 45 નંગ બોટલ તથા કમર્શિયલ ગેસ ભરેલી એક બોટલ, ત્રણ ખાલી બોટલ, ડિજિટલ વજન કાંટા, એક પિકઅપ બોલેરો અને બે મોબાઈલ મળી કુલ રૂ. 4.33 લાખથી વધુના મુદ્દામાલ સાથે જાકુબ ઇસાક ગાજીખાન અને બરકત ઇલિયાસ મોહમ્મદ ખાનને ઝડપી પાડી તેમના વિરુદ્ધ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમની કલમ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.